સુરતમાં શાહ પબ્લિક સિટીના શાહ દંપતીના કરસ્તાનનો ભાંડોફોડ થયો છે. સિંગણપોર કોઝવે રોડ પર સિલ્વર સ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ નામે શેર ટ્રેડિંગ ઓફિસ ખોલી કરોડોનું ફુલેકું ફેરવ્યું છે. ગુજરાતી કલાકારો જાની બોરડીવાલા, મિત્રા ગઢવી, પૂજા જોશી, સોશિયલ મીડિયા સ્ટાર નીતિન જાની ઉર્ફ ખજૂરભાઈના નામે વિડીયો બનાવી પબ્લિસિટી કરી અનેક રોકાણોને નવરાવ્યા છે. શાહ દંપતી હાર્દિક અને તેની પત્ની પૂજા વિરુદ્ધ અત્યાર સુધીમાં બે કેસ નોંધાઈ ચૂક્યા છે. સુરતમાં 30 લાખની છેતરપિંડી બાદ ભાવનગરના બે વેપારીઓના 1.33 કરોડ સલવાતા સીઆઈડી ક્રાઇમમાં ઠગાઈનો ગુનો દાખલ થયો છે. હાલ શાહ દંપતી જેલમાં બંધ છે. રોકાણ પર 100 દિવસમાં 12થી 15 ટકાના વળતરની લાલચ આપવામાં આવી હતી. બધું મળીને આ યુવકે 11 લાખ રૂપિયા રોક્યા હતા. શાહ દંપતી સામે 2 દિવસમાં જ સીઆઈડી ક્રાઇમમાં બીજો ગુનો દાખલ થયો છે. યુગલે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જુદા જુદા સોશિયલ ઇન્ફ્લુએન્સર નીતિન જાની ઉર્ફ ખજૂરભાઈ, ગુજરાતી કલાકારો જાનકી બોડીવાલા, મિત્રા ગઢવી વગેરેના વિડીયો બનાવી તે વિડીયોથી શાહ ઇન્વેસ્ટમેન્ટના રોકાણની સ્કીમની જાહેરાતો કરી હતી.